વિદેશી નાગરિકોનો ખોવાયેલો મોબાઈલ ફોન ગણતરીના સમયમાં ભુજ શહેર બી ડિવિઝન પોલીસે શોધી આપ્યો. 31મી ડિસેમ્બર અનુસંધાને પેટ્રોલિંગ દરમિયાન વિદેશી નાગરિકનો ખોવાયેલો મોબાઈલ ફોન ગણતરીના સમયમાં ભુજ શહેર બી ડિવિઝન પોલીસે શોધી આપ્યા. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વીબી પટેલ નાઓના સર્વેલન્સ સ્ટાફ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં 31મી ડિસેમ્બરના દિવસની ઉજવણીને ધ્યાને લઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન વિદેશી નાગરિક ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને જણાવેલ કે તેઓનો મોબાઈલ ફોન ક્યાંક ખોવાઈ ગયો છે અને તેઓના મોબાઈલમાં તેઓના ખૂબ જરૂરી ડોક્યુમેન્ટ છે. જે અંગેની જાણ થતાં ટેકનિકલ સર્વેલન્સ આધારે ગણતરીના સમયમાં વિદેશી નાગરિક દેસાઈ નેહાબેન મનોહરલાલ, રહેવાસી લંડન નાઓનો મોબાઈલ ફોન શોધી તેઓને પરત આપ્યો હતો.
મને આ ભુજ પોલીસ, કચ્છની પોલીસ તરફથી મને બહુ સરસ સર્વિસ મળી. મારો ફોન ખોવાઈ ગયો હતો, એને માટે તાત્કાલિક એ લોકો એ મને આવ્યા, મારા ફોનનું લોકેશન ગોતી ને મારા ફોનને ગોતી આપ્યો છે. એ લોકોની સર્વિસ is amazing, બહુ જ સરસ, બહુ જ સારી કરી છે અને તરત ને તરત મને હેલ્પ કરીને મારા પ્રોબ્લેમને સોલ્વ કર્યું છે. આવું હું કશે હું ધારતી હતી એના કરતાં પણ મને વધારે વધારે મને હેલ્પ મળી છે અહીંયાથી અને હું કચ્છની પોલીસને હું ઘણી ઘણી આભારી છું અને I salute
ઇન્ડિયામાં, હા. સલામ કરી.
હું લંડનથી આવી છું.
to the whole police. અને હું પોતે લંડનથી આવી છું, અહીંયા કચ્છ ફરવા આવી હતી અઠવાડિયા માટે. એમાં મને અત્યારના ગભરામણ થઈ ગઈ હતી ફોન ખોવાવાની, કારણ કે મારા ડોક્યુમેન્ટ્સ બધા ફોનમાં હતા. એને માટે મને પોલીસના દરેક સ્ટાફે, એક સ્ટાફે, એક નહીં બે, બીજા ડિવિઝનમાં ગઈ, ત્યાંથી મને તરત હેલ્પ કરીને આ સાચા ડિવિઝનમાં મોકલી અને મને નીચેથી ઉપર સુધી મને બરાબર હેલ્પ કરીને મને આ હેલ્પ, મારો પ્રોબ્લેમ સોલ્વ કર્યો છે.
અને મારો મોબાઈલ એના થકી મારો
એના માટે હું ખૂબ
અને
મોબાઈલ.
ખૂબ આભારી છું.
એને માટે હું અતિશય એકદમ જ આભારી છું કચ્છની અને ભુજની પોલીસને માટે.
એવરી.